કચ્છ નખત્રાણા તાલુકાના ટોડીયા ગામના ક્ષત્રિય સમાજના હિંમતસિંહ કરસનજી જાડેજાએ ગામ, સમાજ અને દેશનું નામ રોશન કર્યું. નખત્રાણા તાલુકાના ટોડીયા ગામે જાડેજા હિંમતસિંહ કરસનજી બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન ટોડીયા આવતા સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેઓએ બીએસએફની ટ્રેનિંગ દિલ્હી મુકામે લીધી. આખા ટોડિયામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગામના દરેક સમાજના નાના મોટા ગ્રામજનોએ સ્વાગત કર્યું તો ગામમાં જેમ દિવાળી જેવો પ્રસંગ જોવા મળ્યો હતો, આવા નાના ગામમાં દેશની રક્ષા માટે ટોડીયા ગામના યુવાનને મોકો મળ્યો. આજરોજ સન્માન કાર્યક્રમ પહેલા ટોડીયા ફાટક રામદેવપીરના દર્શન કરીને સમગ્ર ગ્રામજનો દ્વારા તેમજ ટોડીયા ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય સન્માન રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક સમાજના અગ્રણીઓ, ગ્રામજનો જોડાયા. આજના આ સન્માન કાર્યક્રમમાં અબડાસા વિધાનસભા ધારાસભ્ય જાડેજા પ્રદ્યુમનસિંહ હાજર રહ્યા હતા. સન્માન કાર્યક્રમમાં જાડેજા જાડુભા માધુભા જાડેજા, જાડેજા કરશનજી માધુભા તેમજ સ્વર્ગસ્થ માધુભા કારુભા જાડેજાનો પરિવાર, જાડેજા નાનુભા વિશાજી પરિવાર, ટોડિયા ગામના સરપંચ સુરુભા નાનુભા જાડેજા તેમજ ટોડિયા ક્ષત્રિય સમાજના અગ્રણી અને ભાઈઓ તેમજ ટોડિયાના દરેક સમાજના અગ્રણી હાજર રહ્યા હતા. સન્માન કાર્યક્રમમાં બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી આવેલ હિંમતસિંહ કરસનજી જાડેજાને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા શાલ ઓઢાડી તેમના ઉજળા ભવિષ્ય અંગે શુભકામના પાઠવી હતી અને ક્ષત્રિય સમાજનું ગૌરવ છે તેમ કહી તેમના માતા પિતાને બિરદાવ્યા હતા. જાડેજા હિંમતસિંહ કરસનજી પોતાના બીએસએફ ટ્રેનિંગ દરમિયાન થયેલા અનુભવ રજૂ કરવામાં આવ્યા. ટોડિયા ગામના સરપંચ સુરુભા નાનુભા જાડેજા તેમજ ગામના દરેક સમાજના અગ્રણી દ્વારા ધારાસભ્ય જાડેજા પ્રદ્યુમનસિંહને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા. સન્માન કાર્યક્રમમાં પધારેલ દરેક મહેમાન તેમજ ટોડિયા અને હીરાપર શિક્ષક સ્ટાફ દ્વારા જાડેજા હિંમતસિંહ કરસનજીને શાલ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે યુવા પત્રકાર સૈયદ રજાક શાહનું સન્માન કરવામાં આવ્યું. Reporter Syed Razak Shah, City Gold News, Kutch.
જિંદા રહે તો ઇસ તરહ તમન્ના કરે સભી, સર કટે તો ઇસ તરહ કે દુનિયા મિસાલ દે. આજે તમે તમારી ટ્રેનિંગ પૂરી કરી અને પરત વતન પાછા વળ્યા છો તો કેટલો આનંદ થાય છે?
આનંદ કહી શકાય એટલો નથી, કારણ કે હર્ષની લાગણી અનુભવું છું હું. મારી ટ્રેનિંગ લગભગ 11 મહિનાની હતી. હું બે એસએસસી જીડી 2023-24 ના 22-23ની એક્ઝામમાં પહેલો તો મારી રિટન એક્ઝામ હતી. રિટન એક્ઝામ ક્લિયર કરી પછી મારી રનિંગ હતી. રનિંગ ક્લિયર કરી પછી મારી મેડિકલ અને પછી મારું મેરિટ લિસ્ટ બહાર પડ્યું, તો હું મેરિટ લિસ્ટમાં બીએસએફમાં પસંદગી પામ્યો. તે પાછળ મને જોઈનિંગ લેટર આવ્યો કે આ જગ્યાએ તમે જોઈન કરો અને તમારી ટ્રેનિંગ આગળ ચાલુ કરવામાં આવશે. તો મેં બાડમેર તારીખ 27/10/2023ના રોજ બાડમેર જોઈન કર્યું. ત્યાં 20 દિવસ લગભગ રહ્યો. એ પછી મને ટ્રેનિંગ સેન્ટર મોકલી દેવામાં આવ્યો. ટ્રેનિંગ સેન્ટર મને મળ્યું હતું છાવલા, આરટીસી છાવલા, ન્યૂ દિલ્હી. ત્યાં મેં 17/11/2023ના મારી ટ્રેનિંગ ચાલુ કરી હતી.
અને 16/11/2024ના મારી ટ્રેનિંગ સફળ પાસ થઈ હતી. એનામાં વિવિધ પ્રકારના મને રનિંગ, ફિઝિકલ ડ્રીલ, અલગ અલગ ફિલ્ડમાં મને સપોર્ટ કરીને શીખવામાં આવ્યું કે કેમ કરાય આગળ ફિલ્ડમાં ડ્યુટી વગેરે, બીએસએફની ડ્યુટી વગેરે, અંદર અંદર ફાયરિંગ બધું શીખવાડવામાં આવ્યું. મને ઇન્ટરવ્યૂમાં લેવામાં આવ્યા, પછી લેખિતની બધી તૈયારી કરવામાં આવી, અંદર ફાયરિંગ બાયરિંગ બધું કરાવ્યું, બરોબર. એનામાં પાસ થઈ હું 16/11ના પાસ આઉટ થયો આરટીસી કેમ્પ છાવલા, અને આજે હું ઘરે પરત ફર્યો છું અને હું આનંદની લાગણી અનુભવું છું.
તમારી જર્ની વિશે જણાવો.
મતલબ
તમને કોનો કોનો સપોર્ટ છે આ ફિલ્ડના અંદર?
મને અલગ અલગ સપોર્ટમાં મળવામાં આવ્યો હતો. પહેલાં તો મેં 2020ની એન્ડમાં મારી તૈયારી ચાલુ કરી હતી. 2020ના છઠ્ઠા મહિનામાં હું 12મું પાસ થયો. એ પછી વિચાર્યું કે મને કોલેજ કરતો હતો એની સાથે મને મનમાં એમ થયું કે કાંઈક કરીએ, આગળ વધીએ. તો મને વિચાર આવ્યો કે દેશ પ્રત્યે કાંઈક કરીએ, તો હું આર્મી અને બીએસએફની તૈયારી કરવા માંડ્યો. એ તૈયારી કરતાં કરતાં 2-3 વખત નિષ્ફળ રહ્યો, પછી તો પણ મેં મારી મહેનત મૂકી નહીં. પછી 2022-23ની જ્યારે ભરતી આવીને એસએસસી જીડીમાં, એનામાં મેં ફોર્મ ભર્યો અને મેં મન મક્કમ કરીને કર્યું કે આ ભરતી મને પાસ જ કરવી છે. એ ભરતીમાં હું બહુ મહેનત કરી અને પાસ થયો અને આજે હું અહીંયા ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યો છું અને હું આનંદની લાગણી અનુભવું છું.
તમારી કામયાબી પાછળ કોનો હાથ?
મારી કામયાબી પાછળ મારા પપ્પાનો હાથ છે, કારણ કે બહુ સપોર્ટ દરેક બાબતે, ભણવામાં, લેખિત બધું.
અહીંથી આપ શું સંદેશો આપવા માંગો છો?
અહીંયાથી હું સંદેશો આપવામાં માગું છું કે તમે બીએસએફ આર્મીમાં જોડાઓ અને દેશનું અને ગામનું, પોતાના જિલ્લાનું, બધાનું નામ રોશન કરો.
નમસ્કાર. આજનો દિવસ એટલે ખૂબ આનંદનો દિવસ, કારણ કે આજનો ટોડીયા પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા જાડેજા હિંમતસિંહ કરસનજી બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે માદરે વતન ટોડિયામાં આજે પધાર્યા છે, ત્યારે સમગ્ર ટોડિયા ગામ અને શાળા પરિવાર ખૂબ આનંદની લાગણી અનુભવે છે. વાત કરીએ હિંમતસિંહની, જ્યારે પ્રાથમિક ધોરણમાં જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે દેશ પ્રત્યેની લાગણી એનામાં જોવા મળતી હતી અને કાંઈક દેશ પ્રત્યે કરવા માટેની તમન્ના હતી અને ત્યારે એને નિર્ણય લીધો હતો કે હું કાં આર્મીમાં જઈશ કે બીએસએફમાં જઈશ. પ્રાથમિક ધોરણ પૂર્ણ કરી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બીકે વિદ્યાલય કોટડામાં, કોલેજ લાલન કોલેજ ભુજમાં અને ત્યારથી પોતે સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરી અને બીએસએફમાં સિલેક્ટ થયા. એ બદલ સમગ્ર ગામ, ટોડીયા ગામ અને તમામ ગામજનો ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને નવી પેઢીને આ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે તો બીજાને પણ અંદાજે દેશ પ્રત્યેની ભાવના જાગૃત થાય અને પોતે પણ બીએસએફમાં કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી અને સારા એવા પોસ્ટિંગમાં જોડાય તે માટે બધા થનગની રહ્યા છે. અને જાડેજા હિંમતસિંહ કરસનજી ખૂબ મહેનતુ અને એ સફળ થવા માટે એના માતા પિતા, સમગ્ર પરિવાર આ તકે ખૂબ લાગણી અનુભવે છે.
આજે અમારા નખત્રાણા ગામમાં ટોડીયા ગામે આજે અમારા હિંમતસિંહ કરસનજી જે બીએસએફમાં ટ્રેનિંગ દઈ અને સફળ થઈ અને ડ્યુટી જોઈન્ટ કરવાના છે 30 તારીખના, ત્યારે અમારો તાલુકો તેમજ ટોડીયા ગામના તમામ સમાજના અને રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ ભાઈઓ આજે ખૂબ જ ગૌરવ અનુભવે છે અને એમને ખૂબ લાગણીથી બધાએ સન્માન કર્યું છે. આ એમના ગીતાજી કરસનજી છે અને જેના કારણે ભણ્યા છે એવા શિક્ષક પણ અત્યારે હાજર છે. શિક્ષકે પણ આશીર્વાદ દીધા છે અને તમામ ગામજનોએ, તમામ જ્ઞાતિને ખૂબ જ રાજી થઈ કે દેશને એક સેવા કરવા માટે જે જવાન તૈયાર થયા એમને ભગવાનની મહેરબાની છે. ખેતીવાડી આ તે બધું એમનું કામકાજ કુટુંબનું બહુ વ્યવસ્થિત છે, પણ છતાં પણ એક દેશની સેવા કરવા માટે એક મા બાપની ઈચ્છા અને દીકરાને ઉપ દેવાની અને એને રજા દેવી એનામાં જોઈન્ટ થવા માટે, અને હિંમતસિંહ પણ એટલા શોખથી કે મને દેશની સેવા કરી છે એટલે એને આજે અભિનંદન દેવા માટે હું ધારાસભ્ય તરીકે પણ આજે ખૂબ રાજી છું અને નખત્રાણા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે પણ આજ ખૂબ રાજી છું અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.